ગત ચોમાસાના વિધાનસભાનો સત્રનો એ દિવસ તમામ ખેડૂતોને યાદ હશે અને ખાસ કરીને જે Ghed પંથકના ખેડૂતો છે એમને બરાબર યાદ હશે કે સરકારે કેટલા કરોડ રૂપિયા Ghed પંથક માટે ફાળવ્યા, જેથી કરીને જે Ghed પંથકનું પાણી છે એ હવે પછી કોઈ ગામમાં ન આવે, કોઈ ખેતરમાં ન આવે, જેથી કરીને લોકોનો જે ઊભો પાક છે એ ક્યાંક બચી જાય, લોકોના ઘર બચી જાય. પણ કરોડો રૂપિયા તો ફાળવવામાં આવ્યા અને સાથે ભ્રષ્ટાચાર પણ એટલો જ થયો છે. હવે ભ્રષ્ટાચારના બોલતા પુરાવા પણ સામે આવ્યા છે અને આ તમામ પુરાવા છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી પણ પહોંચ્યા છે. પણ હવે એ જોવાનું છે કે દાદા આ બધામાં શું કરે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. congress નેતા હોય કે પછી આમ આદમી પાર્ટીના નેતા હોય, બૂમ બરાડા પાડી પાડીને સરકારને કહી રહ્યા છે કે Ghed પંથકમાં જે કરોડો રૂપિયા આપવામાં આવ્યા છે, જે Ghed પંથકની જે દશા બદલવા માટે પૈસા આપવામાં આવ્યા છે એમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. તેમ છતાં સરકાર સાંભળતી નથી, આંખ આડા કાન કરી રહી છે અને હવે બોલતા પુરાવા છેક મુખ્યમંત્રી સુધી પહોંચ્યા છે અને આ પુરાવા મોકલ્યા છે પાલ આંબલિયાએ. કારણ કે કેટલા લાંબા સમયથી પાલ આંબલિયા છે આ લડત લડી રહ્યા છે. પાલ આંબલિયાએ Ghedમાં એકસો ઓગણચાલીસ કરોડના કામમાં ભ્રષ્ટાચારના બોલતા પુરાવા હવે મુખ્યમંત્રીને મોકલ્યા છે. આ સાથે જ બે વિડીયો પણ મુખ્યમંત્રીને મોકલવામાં આવ્યા છે, જેમાં એકસો ઓગણચાલીસ કરોડના કામોમાંથી માત્ર નવ કરોડના જ કામો થયા હોવાની શંકા પાલ આંબલિયાએ વ્યક્ત કરી છે. જે વર્તુ નદી છે એમાં જાડી ઝાંખરા સાફ કરવાના કામનો વિડીયો પણ મોકલવામાં આવ્યો છે. આ સાથે જ જો જાડી ઝાંખરા સાફ કર્યા હોત તો પુલમાં જાડી ઝાંખરા કેમ ભરાયા તેવા સવાલ પણ તેમણે કર્યા છે. વર્તુ નદી પર જરૂરી સિમેન્ટની પ્રોટેક્શન વોલના બદલે માટી કામ કર્યું હોવાના વિડીયો પણ તેમણે મુખ્યમંત્રીને મોકલ્યા છે. આ સાથે જ તેમણે સવાલ પણ કર્યા છે કે આ બધું સિંચાઈ વિભાગનું કામ છે, એમના બદલે ખેડૂતો કરી રહ્યા છે, ખેડૂતો જાતે જાડી ઝાંખરા સાફ કરી રહ્યા છે, તેમનો વિડીયો પણ મોકલવામાં આવ્યો છે. એટલે કે કેટલા કરોડ રૂપિયા જ્યારે સરકાર ચૂકવી રહી છે તો પછી સરકાર કામ કેમ નથી કરતી? એકસો ઓગણચાલીસ કરોડના જે કામ આપવામાં આવ્યા છે તેમાં માત્ર નવ કરોડના કામ થયા હોવાના જ્યારે આક્ષેપ થઈ રહ્યા છે અને હવે જે આ બે વિડીયો સામે આવ્યા છે તે વિડીયો પણ ક્યાંક સવાલ ઊભા કરી રહ્યા છે કે સિંચાઈ વિભાગ અહીંયા કરી શું રહ્યું છે, તંત્ર શું કરી રહ્યું છે, સરકાર શું કરી રહી છે? કારણ કે કામ જ્યારે કરવાના છે ત્યારે તેઓ કરતા નથી અને પછી જ્યારે વિધાનસભાના સત્ર આવે છે, કરોડો રૂપિયા પાસ થાય છે, પછી આ કરોડો રૂપિયા કોણ ખાઈ જાય છે એ પણ સવાલ થઈ રહ્યો છે. પાલ આંબલિયાને પણ સાંભળીએ અને પાલ આંબલિયાએ જે મુખ્યમંત્રીને જે બે વિડીયો આપ્યા છે અને કહ્યું છે કે આ બંને વિડીયોમાં સ્પષ્ટ એ દેખાઈ રહ્યું છે કે અહીંયા ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, પણ જોઈએ.
આદરણીય મુખ્યમંત્રી શ્રી, મેં આજે આપને ઈમેલના માધ્યમથી એક પત્ર અને હારે હારે બે વિડીયો મોકલા છે. આ બે વિડીયો તમારી સરકાર ચાલીસ ટકા કમિશન તો ખાતી હતી જ, પણ છન્નું ટકા સુધીનું કમિશન ખાય છે એના બોલતા પુરાવાઓ છે. આ વિડીયો Ghed વિસ્તારમાં વર્તુ નદી ઉપરના બંને વિડીયો છે. જે બંને વિડીયો જે છે એ તમે ગયા વર્ષે એકસો ને ઓગણચાલીસ કરોડના કામો જે કર્યા હતા, આ એકસો ઓગણચાલીસ કરોડમાં આ બંને જગ્યાનો સમાવેશ થાય છે. એક છે ગોરાણા અને સિસલી વચ્ચેના પંચકોશી વિસ્તારનો, જ્યાં નદી સાત વર્ષથી તૂટેલી હતી. અમારી અનેક રજૂઆતો પછી ગયા વર્ષે એકસો ઓગણચાલીસ કરોડમાં આ કામનો સમાવેશ થયો. ત્યાં નદીની તૂટેલી નદીને તમે હાંધી તો ખરી, પણ માટીથી હાંધી. જ્યાં સિમેન્ટની પ્રોટેક્શન વોલ કરવાની હોય ત્યાં તમે માટીની દિવાલ કરી દીધી અને એના કારણે તમે જોવો છો અત્યારે વર્તુ જ્યારે ઓવરફ્લો થઈ ત્યારે ત્યાં ખેડૂતો પોતાની રીતે તગારા નાખી અને નદી ત્યાંથી બહાર ન નીકળે, ખેતર ધોવાય નહીં, એના માટેના પ્રયત્ન કરે છે. બીજો વિડીયો જે છે એ આ વર્તુ નદીના જાડી જાખરા સાફ કરવા માટે તમે એકસો ને ઓગણચાલીસ કરોડમાં એનો પણ સમાવેશ કર્યો હતો. જો જાડી જાખરા સાફ કર્યા હોત તો આ બીજો વિડીયો જે છે એ રાવલ પાસેના સતીતળ પુલનો છે. આ પુલ તમે જોઈ શકો છો કે આખે આખા પુલની અંદર આ રીતે જાડી જાખરા ભરાઈ ગયા અને આખે આખો પુલ છે એ બ્લોક થઈ ગયો, ડેમ થઈ ગયો અને એના કારણે નદી ત્યાંથી ઓવરફ્લો થઈ અને ખેડૂતોના ખેતરોમાં ઘૂસી. હવે સવાલ એ છે કે જો તમે જાડી જાખરા સાફ કર્યા હોત તો આટલા જાડી જાખરા આવ્યા ક્યાંથી? અને આવ્યા તો એ સાફ કરવાની જવાબદારી સિંચાઈ વિભાગની હતી, એની જગ્યાએ ખેડૂતોએ પોતાના જેસીબી રાખી અને આ સાફ કરે છે. આ બંને વિડીયો તમારા ભ્રષ્ટાચારની ચાડી ખાય છે અને આ રીતે જ તમારા છેલ્લા ત્રીસ વર્ષની કામગીરીના કારણે જે Ghed ત્રીસ વર્ષ પહેલાં માત્ર પચીસ હજાર હેક્ટરમાં હતું, એ ઘેડને તમે દર વર્ષે આવી જ રીતે ભ્રષ્ટાચારયુક્ત કામગીરી કરી અને એક લાખ પચીસ હજાર હેક્ટરની અંદર ફેલાવો કરી દીધો. જે નદીઓ દરિયામાં મળે ત્યાં કુદરતી દર જે દરવાજો ખુલી જાય ધક્કો લાગવાથી અને પાછો દરિયાનું પાણીનો ધક્કો લાગવાથી બંધ થઈ જાય, એ દરવાજા તમે તોડી અને ત્યાં દિવાલો ઊભી કરી છે. જ્યાં ઘેડની અંદર એક મીટરનો રોડ કરવાની Ghed સમિતિ દ્વારા મનાઈ હતી, એ Ghed સમિતિનો પહેલાં તો તમે નાશ કર્યો અને એક મીટરની જગ્યાએ તમે ત્રણ ત્રણ ચાર ચાર મીટરના રોડ કર્યા. જે નદીઓની અંદર ઊંડી પોળી કરવાની હોય એની જગ્યાએ તમે નદીઓમાં જ ચેક ડેમો ઊભા કર્યા જમીનની સપાટી બરાબર. એના કારણે આખે આખી નદી બ્લોક થઈ અને નદી બહાર નીકળી અને Ghed આખે આખું પાણીમાં ડૂબ થયું. તમે દરેક તમારી કામગીરી છે એ નેશનલ હાઈવેની કામગીરી હોય, કે ત્યાં ઘેડમાં આવતા જેતપુરના ડાઈંગ ઉદ્યોગના કેમિકલમાં આવતો જે કચરો છે, કેમિકલ કચરો, એની કામગીરી હોય, દરેકમાં ભ્રષ્ટાચાર કરી અને ઘેડને બરબાદ કામ બરબાદ કરવાનું કામ કર્યું છે. એના બોલતા પુરાવા રૂપી બે વિડીયો હું આપને મોકલું છું. મને આશા છે કે તમે મૃદુ તો છો જ, પણ ભ્રષ્ટાચારીઓ સામે મક્કમ થઈ અને આ બંને વિડીયોમાં જે લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે એમની સામે કડક હાથે કાર્યવાહી કરો તેવી માંગ સાથેનો આજે પત્ર અને બે વિડીયો આપને ઈમેલના માધ્યમથી મોકલા છે. મને આશા છે કે તમે તાત્કાલિક આમાં એક્શન લેશો. જય જવાન, જય કિસાન, જય જગત.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.